Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભરથી મીની અંબાજી સણાદર ગામે પગપાળા ચાલતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રોઈટાવાળા ક્ષેત્રપાળ સહિત જય મેડીવાળા ગોગા સેવા કેમ્પ ભાભર આકર્ષણનું કેન્દ્ર. ચૌદસની સાંજે હજારો પદયાત્રીઓ ચાલી ને મિની અંબાજીમાં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી. દિયોદર તાલુકાના સણાદર ગામ મિની અંબાજી તરીકે ઓળખાય છે, ત્યારે આજરોજ ભાદરવી ચૌદશના દિવસે આજુબાજુના ગામડામાંથી હજારો ભક્તોમાં અંબાના દર્શનાર્થે આવે છે. મિની અંબાજી તરીકે ગણાતું જૂનું અને જાણીતું સ્થળ સણાદર ધામ એક આસ્થાનું કેન્દ્ર બન્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મા અંબા ભક્તોના દર્શન કરવા માટે દૂર દૂર સુધીથી ઉમટી પડ્યા હતા. સહિત ભાદરવી પૂનમના દિવસે મા અંબાના દર્શન સહિત માનતા પૂરી કરવા માટે પધારે છે. ત્યારે વાત કરવામાં આવે તો રોઈટાવાળા ક્ષેત્રપાળ દાદા અને જય મેલડી વાળા ગોગા મહારાજ સેવા કેમ્પ ભાભર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું એપીએમસી માર્કેટ યાર્ડની બાજુમાં અને બીજો કેમ્પ ભાભરના વડાગડા ગામ પાસે રાખવામાં આવ્યો હતો. બંને કેમ્પમાં આવતા પદયાત્રીઓ એ પ્રસાદનો લાભ લીધો હતો અને ચાલતા આવતા સૌ પદયાત્રીઓમાં અંબાના ડીજે પર ગરબા રમીને ઝૂમી ઉઠ્યા હતા. ચાલતા આવતા સૌ પદયાત્રી માં અંબાના ગરબા ગાઈ અને રમી ને તેમનો થાક પણ ઉતારી દીધો હતો. રોઈટાવાળા ક્ષેત્રપાળ દાદા સહિત જય મેડીવાળા ગોગા સેવા કેમ્પ છેલ્લા 5 વર્ષથી કાર્યરત જોવા મળી રહ્યો છે. આ બંને સેવા કેમ્પ દ્વારા ચાલતા આવતા પદયાત્રીઓ માટે ગરમાગરમ ટિકિટ, ગોટા, બટાકા વડા, કેળા, સફરજન સહિત ઠંડી પાણીની બોટલ આપવામાં આવી હતી. અને બીજા રોઈટાવાળા ક્ષેત્રપાળ દાદાના સેવા કેમ્પની વાત કરવામાં આવે તો ગરમાગરમ ગોટા, ફાફડા, જલેબી, ઠંડી છાશ સહિત ફ્રૂટ આપવામાં આવ્યું હતું. આ બંને ગ્રુપના મેમ્બરો દ્વારા સહિત એમના સભ્યો દ્વારા તન મન ધનથી સેવા આપી હતી. સૌ પદયાત્રીઓ બંને સેવા કેમ્પનો લાભ લીધો હતો. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.